એક વિઘ્ન છે પાપ, બીજું વિઘ્ન છે પુણ્ય, ત્રીજું વિઘ્ન છે પ્રારબ્ધ. એ ત્રણ ઈશ્વર પ્રાપ્તિના વિઘ્નો છે. ठीक से सुनना मेरे भाई बहन, मार्ग क्लियर हो जाएगा, डगर भरने में कोई तकलीफ नहीं होगी, ऐसा मार्ग हो जाता है शास्त्र के इन सूत्रों से। પાપ વિઘ્ન છે ઈશ્વર પ્રાપ્તિ. ખોટા કર્મોથી ચિત્ત મલિન બને છે. મલિન બને એટલે અંદર બેઠેલો દેખાતો બંધ થાય. વાત આટલી જ છે. અરીસાના ઉપર અરીસો બગડેલો હોય તો ન દેખાય એ તો સમજી શકીએ, પણ અરીસાના ઉપર ધૂળ ચડી ગઈ હોય તો એ આપણો ચહેરો નથી દેખાતો. અરે ધૂળ જવા દો, પણ અરીસા ઉપર તમે ગરમ પાણી લઈને સ્નાન કરતા હો અને વરાળ બાજી ગઈ હોય તો પણ તમે તમારો ચહેરો જોઈ શકતા નથી. મનની આટલી સૂક્ષ્મ મલિનતા હોય છે. પાપની ધૂળ ચિત્ત દર્પણ ઉપર ચડે છે. એક વિઘ્ન છે ઈશ્વર પ્રાપ્તિ. મુકુર મલિન અરુનયન બીના, રામ રૂપ દેખઉં
જીમી દીના.
કહી સો વેદ અસંમત વાણી, જીનહિ સૂજ લાભ નહીં. પાપ વિઘ્ન છે મેરે ભાઈ બહેન, પાપ વિઘ્ન છે ઈશ્વર પ્રાપ્તિમાં આવે તો સમજી શકાય, પણ પુણ્ય પણ વિઘ્ન છે. તો શું પુણ્ય ન કરવું? નહીં, પુણ્ય જરૂર કરો, પણ પુણ્ય પણ વિઘ્ન છે, ધ્યાન દેના. એટલે શંકરાચાર્ય કહે છે, ન પુણ્યમ ન પાપમ. પુણ્ય પણ વિઘ્ન, કારણ કે તમે પુણ્ય કરો એટલે પુણ્યને પ્રતાપે તમને પદ મળે, પ્રતિષ્ઠા મળે, પૈસા મળે, અને એ બધું મળે એટલે હરિ ભૂલાય, વિઘ્ન જ થયું, બીજું થયું. તમે ખૂબ પુણ્ય કરો અને તમને પદ પ્રતિષ્ઠા મળી ગઈ સમાજમાં, તમારી વાહવા બોલાવા લાગી અને એ વાહવામાં રહ્યા એમાં હરિ ભૂલાયો, એ વિઘ્ન નહીં તો રહે ક્યાં? પુણ્ય બડા ખૂબસૂરત વિઘ્ન હૈ. પાપ તો પકડાય એવું વિઘ્ન છે, લેકિન પુણ્ય બડા छिપા હુઆ વિઘ્ન હૈ. પત્ની મળી ગઈ, પરિવાર મળી ગયો, સારા સ્વજનો મળી ગયા અને એમાં ડૂબ્યા એટલે એટલો હરિ ભૂલાણો. તેથી પુણ્યને પણ ઈશ્વર પ્રાપ્તિનું વિઘ્ન ગણવામાં આવ્યું છે.